માતા યશોદા જે છે એ યમુનાજીના કિનારે કપડાં ધોવા જાય ને લાલાને લઈ જાય. લાલો તો ભીની ભીની માટી પડી છે, તો પૃથ્વી માતાએ કીધું કંઈક થોડી માટી ગ્રહણ કરીને મને પાવન કરો ભગવાન. એટલે તરત જ લાલાએ જે છે ને એ માટી પોતાના હાથમાં લીધી અને ખાય છે. એટલે બલરામને એમ થયું કે આજ ભગવાનને થોડી કંઈક પ્રસાદી અપાવડાવું. એટલે બલરામજીએ તરત જ યશોદા માતાને કહી દીધું કે મા, મા, કાનાએ તો માટી ખાધી છે. કે તરત જ માએ કાના જોડે આવ્યા અને કાનાને જોઈને કે માટી ખાધી છે, ખોલ તારું મોઢું. પણ કાનુડો તો આમ આમ કરે છે, મોઢું ખોલતો જ નથી. એટલે યશોદા માતા પોતાના બે હાથ આમ રાખીને મોઢું પોરું કરે છે અને આમ જોવે છે, ત્યાર તો માટીના બદલે તો મા ભગવતી મા યશોદાને સમગ્ર બ્રહ્માંડના દર્શન થાય છે. ગ્રહ, નક્ષત્ર, આખું આકાશ, તારા, આ બધું છે, આખું બ્રહ્માંડ છે. બ્રહ્માંડના દર્શન માં યશોદાને જે છે એ કાનાના મુખમાં થઈ જાય છે. તરત જ મૂર્છિત થઈને સીધા પડી જાય છે હેઠા. એટલે માયા જે છે, માયાને ભગવાને આજ્ઞા કરી કે હું પરબ્રહ્મ પરમાત્મા છું એવું યશોદા માતાને ખબર ના પડવી જોઈએ. એટલે પાછું માયાનું આવરણ જે છે એ માતાને મૂકી દો. એટલે માતાને આ માયાનું આવરણ પાછું મૂક્યું, ત્યારે માં મૂર્છિત અવસ્થામાંથી ઊભા થયા. તો એમને પછી આગળ એ બધું જે જોયું એ યાદ રહેતું નથી. આવી આ લાલાની લીલા. પછી થોડા મોટા થયા છે કૃષ્ણ અને બલરામજી જેવા આમ નગરમાં નીકળે તો બધી જે ગોપીઓ હોય ને ચારે બાજુ ભગવાનને જોઈ રહે. અને જે પેલા છાશના માખણના માટકા લઈને જતી હોય ને એટલે બધી ગોપીઓને આમ ઊભી રાખે, કોઈનો ચોટલો ખેંચે, કોઈના પગ ઉપર પગ મૂકી દે, અને લાલજી મહારાજ ઊભા રહે કે મને થોડું માખણ આપો, મારે માખણ ખાવું છે. તો બધી ગોપીઓ ટોળે વળી જાય કે બોલ તારે માખણ ખાવું છે કે હા? તો કે થોડું ચલ તું નાચ નૃત્ય કર તું. એટલે આ પરબ્રહ્મ પરમાત્મા જેને આ સૃષ્ટિનું જગતનું આખી રચના કરી છે, જેને ત્રણ ડગલાની અંદર પૃથ્વી માપી લીધી છે, એ જગતનો નાથ એક છાસ અને માખણ માટે ગોપીઓ જોડે એ નાચ નાચે, અને નાચ નાચે એટલે ગોપીઓ એમને થોડું માખણ આપે. બધા દેવો પણ આ બધી લીલા જોઈને અચરજ થઈ જાય છે કે ઓહો, ભગવાન કેવી લીલા કરી રહ્યા છે, સામાન્ય બાળક જેવી લીલાઓ.
કોઈ ગોપી હોય, એ દૂધ દોવા બેસી હોય તો તરત જ એની પાછળ સીધો ભૂચકો મારી અને સીધો એનું ગળું પકડી લે અને બે હાથે એના ગળામાં નાખી લે અને તરત જ એની પીઠ ઉપર બેસી જાય ને કાલી વાલી વાલીથી બે બાજુ એને ચુંબન કરી અને કહે કે તું તો મારી પત્ની છે, કે તું તો મારી સખી છે. હવે આવું નાનું બાળક આવી વાત કરે એટલે આમ જે ગોપીઓ મોટી હોય એને તો કેવું હસવું આવે. અને એવી રીતે ગોપીઓ જે છે એ ગોપીઓના મન જે છે ને ભગવાને હરી લીધા છે. આવી અનેક બાળ લીલાઓ જે છે ને ભગવાને કરી છે.